એ સોનલ વહુ, અહીં આવો તો. એ આવી. એ બોલો, હું કામ છે? એ તને એમ ના થાય હાહુ મને રોંઢાણ ટાણું થયું છે તો સા પાઈ દઈએ? ભૂલી બહુ જા કા, હાહુમાં યાદ છે કે નહીં? તી મમ્મીજી, તમને તમારા હાહુમાં ક્યાં યાદ છે? કાલે હરાજ છે, તમને યાદ છે? હું ડાયરીન પનામાં ઊભી ઊભી જોતી હતી. હા, ઈ જરીક મને મગજમાં નીકળી ગયું, બીજું શું હોય? હા, તી મને સાનું મગજમાં નીકળી ગયું. સારું યાદ કરાયું, કાલ ખીરને રોટલી કરીને શ્રાદ્ધ નાખી દઈએ. એ હા, બધાયની ખીર પૂરી કરી નાખશું ને થોડીક રોટલી હરાજમાં નાખવાની, બરાબર? એ હા હા. એ સંજય, હાલો રે જમવા રે, ગરબે ઘુમવા રે.
એ આવું આ વળી કેવું ગીત? હાલો રે જમવા ને ગરબે ઘૂમવા. હમણાં નોરતા આવે છે તે હાવ.
બેહો ને જમવા.
આ હું હરપોલિયા, માર કાંઈ નથી ખાવા હરપોલિયા આવા ના ખવાય. તમને 17 વાર કીધું, આ મેગા ફેગા નો ખવાય.
આ રહ્યો તમારો પુલાવ, હમણાં ગુડાવ ને હું એમણી બેહી જાઉં.
કાલે જ મને ફોટામાં આવ્યું હતું, એક છોકરીના પેટમાંથી અડધી ડોલ જેટલી મેગી નીકળી. પૈસો નહીં ને મેંદો, તોય તમારે ખાવું છે.
હે હાચે ને? અર તો મારે હવે મેગી ખાવાનું બંધ કરી દેવું. આજ છેલ્લી વાર ખાઈ લો, બની ગઈ છે તો પછી હું મુકાય થોડી.
જોઉં છું આવું કેટલી વાર ઉદાહરણ દઉં છું ને કેટલી વાર છેલ્લી વાર થાય છે તારું.
હા ભલે હો.
હો વારી ખાવા માંડ ઘો.
હા તું છે ને, હા કેતી મને નથી આવતી. હા, આપણે જશું કાલે વેલા. હા હા, અવાજ તો ભૂરી નો છે, બાયણે ભૂરી કોકારે વાતું કરતી લાગે. તમે જરીક ખાવાનું ચાલુ કરો તો હું જોતી આવું.
બાયુને વાતો જાણવાની જિજ્ઞાસા તો જો. હું કોઈ બાઈધું પાછું?
ના ના, ઓલી ભૂરી ને ઓલી જલપા, એ ઓલી ભૂરી ને ઓલી જલપા, નવરાત્રી ના કપડા માપે દાદીમાં મારી, હા હા, દાદીમાં મારી.
આ નોરતા આવશે તાત મને એમ છે તું ગાંડી થઈ જાય. અડધી વાત કરે ને અડધા ગરબા ગાય.
<laughs> હા જો, કાલ છે ને મારા સાસુમાના સાસુમાનું કાલ શ્રાદ્ધ છે ને, તો મમ્મીજીએ કીધું છે કાલ ખીર કરીને નાખવાનું છે મારા ઘરઢા હાહુનું.
હા તો પૂરી શાક કરી નાખજે, રોટલી ન કરતી આપણી બધાયની.
એ હા, જમવા માંડો હાલો. ધીમે ખાવ ને પણ હાવ ભસડ ભસડ ખાય.
તીખા તો જો.
તીખો મારો હલવાઈ ગયો હોય તો વાહામાં કાંઈ તીખા નથી. તમે હવે ઊંધી નાખો, જેદી મોરા કરીએ તેદી કે તીખા કર, તીખા કરીએ તેદી કે મોરા કર. ખવાઈ ગયું મારે તો.
હા, આવી વસ્તુમાં તો સ્પીડ આવી જ જાય ને મેગી સેતી ખાવામાં. આગળ દવજી બીજું તો કલાક કરશે.
તમે તમારું કરો ને.
મુઈક મુઈક ન્યા મેગીની થાળી સાટતી દેખું કે નહીં ઓલા ભવમાં.
લે તી મેગી ભાવે તી થાળી સાટી જ જઈએ ને. માં જેવા કેટલા હશે ઘરે મેગીના ટોપિયા સાટતા હશે.
કેવું અસલ પિક્ચર છે.
હા, સાચી વાત છે તમારી, દીકરાઓને શીખવા જેવું છે.
શું શીખવા જેવું છે મમ્મી?
કાંઈ નહીં, આ બાગબાન પિક્ચર જોઈએ છે હું ને તાર પપ્પા, અમિતાભ બચ્ચન વાળું.
હા, સરસ પિક્ચર છે.
એ હું જોવો છો બધાય? ઓહો, બાગબાન પિક્ચર જોવો છો? વાહ વાહ, મસ્તીનું છે. સંજય, આમાં ઓલું ગીત કેવું અસલ આવે, ચલી ચલી ફિર ચલી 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 ઇશ્ક કી હવા ચલી. એમાં કેવા જુવાન છે પણ જોતો.
હા, હું તો હજી જુવાન છું. તારા હાહુને જો ને પગ દુખે છે.
તમારું કરો ને, તમારે ધોરાવાર થઈ ગયા ને પાછા કે જુવાન છું.
સોનલ, કાલ શેનો પ્રોગ્રામ છે?
જો પ્રોગ્રામનું તો પટ પૂછી લઈએ. હારું હારું ખાવાના ખાધોકડા છે. એ પપ્પા, કાલ પૂરી શાક ને ખીર કરવાની છે.
એ હા, બરાબર.
એ સંજય, તમને કહું, સાંભળો સાંભળો ને, મોબાઈલમાં ગરી ગયા હાવ.
હા, બોલ.
મને જરીક ઝાડા થઈ ગયા ને તે હું જરીક આમ જઈ આવું. તમે છે ને દૂધનું ધ્યાન રાખજો હો.
ના ખાતા હોય તો મેગો જા હવે. અહીંયા રાખ દે સોફા માથે. એટલે માર માર, પીછો કર, જલ્દી કર, પકડ પકડ પકડ.
હા, તું ગનની ગોળી લે, જલ્દી કર. એ સંજય, બિલાડીનો અવાજ આવે, ધ્યાન રાખજો દૂધનું. હું અહીં સંડાસમાં બેઠી તોય મેવ મેવ સાંભળી ગઈ. તમે તો હાવ.
હટ હટ હટ.
હટે. હાલ ભાગવા માંડ ગધડીનું બિલાડું. બસ જા, ફબજા ફબજાની વાહે જ બિલાડા ગરી જાય. પીન વઈ જાય તો ખબર નહીં પડે. આ તો હારું મન્યા સંડાસમાં સંભળાઈ ગયું તું. પાછા તો શેઠની જેમ હુતા હુતા સુસ સુસ કરે એમ જાય બિલાડું. મારવું પડે વાહે સંપલનો ઘા તો અહીંયા માન જાય.
પણ કેવી સરસની ક્યુટ છે, એને મારવાનું મન થાય.
હા, ન્યા તો ભારી કીટડિયું. દરરોજ હરાડી કરશો તો પી જાહે દરરોજ દૂધના ટોપિયા. ખીર કરવી હતી મારે આ દૂધની, પણ પીધું જ નથી. પણ પાછા ઊભી હતી ને, હવે આ દૂધની ખીર નથી કરવી. લઈ આવજો બીજું દૂધ.
એ હો.
વાક હોય પછી બીજું શું બોલે? હોત બોલે ને. ઝાડા થઈ ગયા, કહું કે સંડાસમાં જાવ છું તોય ધ્યાન ના રાખે, મોબાઈલમાં પડ્યા રહ્યા હાવ, કોઈ જાણે ક્યાં ધ્યાન હોય.
હું છે પણ હવે?
એ કાંઈ નહીં, જોવો મોબાઈલ હજી જોવો જોવો, તમે તમારે જોવો. એ મમ્મીજી, ખીર રોટલી બની ગઈ. એ હા ને, એમાં છે ને કાજુ બદામ ના નાખતી, મારા હાહુ નહોતા ભાવતા હો. તમને તો ભાવે છે ને મમ્મીજી? <laughs> અગાઉ પૂછી લઉં. હા, મને તો બધુંય ભાવે. હાલ અહીંયા બાલ્કનીમાં લેતી આવ. એ હા, આવું આવું. બાલ્કની, ઓહો હો, મમ્મીજીને હવે અહીં રહી રહીને હારા અંગ્રેજી શબ્દ આવડવા માંડ્યા. હું બાર ચોપડી ભણી છું. હું સાયકલી થામા કાનેથી તો જો નરવા ફટ સાંભળી જાય. કાગડા દેખાતા નથી હો. આવશે મમ્મીજી, સાચી ભક્તિથી મૂકો તો આવે. કા કા કા. કઈ આવશે ખાવા શ્રાદ્ધ? કા કા કા. તમે અહીંયા મોરલીન જેમ માથે ઊભા રહ્યો મમ્મીજી, તો કઈ કાગડો થોડો આવે એમ ખાવા. ઈ બી તો હોય ને તમારથી. તું ડાયની થામા ને. હજી કાં ના આવે ખાવા મારા હાહુ? અને તમારા હાથનું નહીં ખાવું હોય તો કયું ના તમને આ ઊભા છો, વયા જાવ ને ઘડીક વાર અંદર તો આવે ને. એ ઉડે આવ્યો આવ્યો. ક્યાં? જોવા દે તો. તમારે આવ્યા જેવું જ નથી, તમે જ્ઞાન વયો ગયો. આવ્યો મમ્મીજી, જો આવ્યો. અહીં બેઠા બેઠા જોવો, જાતા નહીં ન્યા. એ હા, જો જો જો, જાય છે નજીક ખાવા. હા, ખાય છે હો. તો પછી હું તો કયું નહીં કહેતી હતી, પણ તમે ન્યા ખંડાઈ ગયા તા કયું ના બાલ્કનીમાં. હજી ભૂખો લાગે મમ્મીજી, લઈ પાછું દેતી આવું બીજું હું. હા, દઈ આવો, જાઓ ખાજો હો. જય શ્રી કૃષ્ણ. હાહુમાં ઉડી જા, આવતા રહ્યો ને. હા, હવે અસલ ખાય છે. આવું તો હું પોર હરાજ નાખતી, કોઈ દી ખાધું નહીં. ઓણ ખીર મેં બનાવી ને એટલે મમ્મીજી. બસ હવે ધરાઈ ગયા લાગે. હાલો, હવે આપણે બધે જમી લઈએ. એ હા, એ હાલો, જમવા બેહી જાવ.
એ આ ક્યાં તારા હાહુમાં?
એ હાથ ધોવા ગયા, હમણાં શ્રાદ્ધ નાખ્યું ને. હા, આવ્યા મમ્મીજી, હાલો બેહી જાવ જમવા.
વાહ, મસ્ત બનાવ્યું પૂરી ને શાક ને ખીર ને સલાડ ને.
હા, લેજો ખીર પપ્પા. હાલો હવે સોનલનો પપ્પા પપ્પા પપ્પા. તે તમને કહું છું, લેજો મમ્મીજી, પોતાનું ના કહીએ ને એટલે.
ખીર અસલ છે સોનલ.
જમવા માંડો.
સલાડ તો દે કંઈક બીજું નવીન.
કાકડી તો સુધારી.
ડુંગળી ટમેટા એ સુધારાય ને.
ખીર ભેગી કઈ ડુંગળી ભળે? હમ.
તો કાચું મરચું લેતી આવી એક.
હા, એ તો તરત જ ભૂલાઈ જ ગયો. હાલો હવે કાસું ખાઈ લ્યો, બીજું હું.
હું શ્રાદ્ધ નખાઈ ગયું?
હા, નખાઈ ગયું ને ખવાઈ ગયું ને.
અલ્યો, બે મરસા લેતી આવી, તીખા છે હો.
હા, આવા દે, આવા દે. અલ્યો પપ્પા, તમારે એક જોતું હોય.
હા, ખાઈ નાખું, બીજું હું.
મમ્મી, તારે ખાવું છે?
હા, એને હાલશે, લઈ આવું મમ્મીજી? હા, લેતી આવી, બીજું હું, મને હાલે તીખું તો. તીખા ભડકા જેવા છે હો. અલ્યો મમ્મીજી. અરે, તીખું તો જો, જી ભરી ગઈ મારી. ના ના, ખાવ ને, તમને જ બહુ ભડભડિયો હતો ખાવાનો. ખાવ ખાવ, બહુ જ તીખું વીણી આવી. તાર પપ્પાને તો થોડું થોડું મોરું નીકળ્યું. લે, એવું થોડું હોય, હું કઈ મરસાન શાખવા ગઈ કે તીખું અંદરથી નીકળે કે મોરું? ભાગમાં હોય એવું નીકળે. મેં તો અગાઉ કીધું જ તું કે તીખા ભડકા જેવા છે.
એ હા.
ખવાતું ના હોય ને ખાવાનો ભડભડિયો.
તમે તમારું કરો ને. મમ્મીજી, ઓલી થાળીમાં એક રોટલી વધી હતી ને ખીર વધી હતી, દે એવા કૂતરાને. હા, દેતી આવી હો. એ હા.
હાલો, જમાઈ ગયો.
ખીર અસલ હતી હો.
હા, હારી પાટ કાજુ બદામ નહીં ખાતા.
કાજુ બદામ તો મારી મમ્મીને બહુ ભાવતા, શીરોમાં ને ખીરમાં ને બધે નાખતા.
તો મને મમ્મીજી કહે કે મારા હાહુન કાજુ બદામ નથી ભાવતા, કે હાદી ખીર બનાવજો. હું જરીક ભૂલી ગઈ હતી અને ભાવે નથી ભાવતા, મગજમાં નીકળી ગયું હતું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.